શ્રી સિકોતેર માતાજી પૂજિત શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના ભાડેશીયા પરિવાર દ્વારા રાજકોટના શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ મધ્યે વૃંદાવન ધામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાગવત સપ્તાહ ભાડેશીયા પરિવાર દ્વારા દસ વર્ષ પૂર્વે શ્રીમદ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના ભાડેશીયા પરિવાર દ્વારા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સુપ્રસિદ્ધ ભાગવત આચાર્ય પરમ પૂજ્ય શાસ્ત્રી જનકભાઈ મહેતાના મુખેથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વૃંદાવન ધામ ખાતે શ્રી રવિ રાંદલ માતાજીના સાત દિવસ સુધી સ્થાનક કરવામાં આવ્યું હતું, જેમાં દરરોજ અઠ્યાવીસ ગોયણીઓને પરિવારના ભાવિક સભ્યો દ્વારા લાણી સ્વરૂપે સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવી હતી. આ ભાગવત સપ્તાહમાં બહારગામથી પધારેલ કુટુંબો માટે રહેવાની સગવડ પણ કરવામાં આવી હતી. કથાની પોથીયાત્રામાં રાજકોટના અલગ અલગ મુખ્ય માર્ગો પરથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શ્રી ભાગવત સપ્તાહ દરમિયાન અલગ અલગ દિવસોમાં શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ, નંદુ મહોત્સવ, રૂક્ષ્મણી વિવાહમાં પરિવારના સભ્યો દ્વારા સુંદર વેશભૂષામાં આ પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. કથા દરમિયાન ગિરિરાજ ઉત્સવ તથા અન્નકૂટ દર્શન ઉત્સવમાં પણ સભ્યો દ્વારા ઘરેથી રસોઈ બનાવી એકસો આઠ પ્રકારના અલગ અલગ વ્યંજનો શ્રી ભગવાન ગિરિરાજને ધરાવવામાં આવ્યા હતા. કથા દરમિયાન સુંદર ભોજન વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેમાં ફળો, ફરાળ પ્રસાદ તથા ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
કૃષ્ણ ભગવાન એકવાર હસ્તિનાપુર ગયા એટલે પાંડવોએ ભગવાન કૃષ્ણને પૂછ્યું, પ્રભુ એક પ્રશ્ન છે અમારો. બોલે શું? શાસ્ત્રમાં કીધું છે કે રોગથી મૃત્યુ પામે, આગથી મૃત્યુ પામે, ઝેરથી મૃત્યુ પામે, પાણીથી મૃત્યુ પામે, અકસ્માતથી મૃત્યુ પામે, એને ગતિ ન મળે. ભગવાન કે આ વાત સાચી છે, એને ગતિ ન મળે, તાત્કાલિક ગતિ ન મળે. તો પ્રભુ અમારા પિતા પાંડુ રાજા રોગમાં મૃત્યુ પામ્યા, તો મારા જવાબ આપો, એને એને ગતિ મળી હશે કે નહીં? ત્યારે ભગવાન કૃષ્ણે જવાબ આપ્યો કે સાંભળો પાંડવો, એક તમને વાત ચોક્કસ કહું, તમારા પિતાને મુક્તિ મળે કે ન મળી, પણ તમારા પિતાની ધર્મની ઈચ્છા કોઈ અધૂરી રહી ગઈ હોય અને એ ધર્મની ઈચ્છા તમે પૂરી કરો એટલે તમારા પિતાને મોક્ષ ગતિ મળી જાય, આ ગેરંટી.
પાંડવોએ કીધું કે હા, અમારા પિતાની એક ઈચ્છા હતી રાસુ યજ્ઞ કરવાની, પણ કરી શક્યા નહોતા, એની ઈચ્છા હતી. તો પ્રભુ અમારે રાસુ યજ્ઞ કરવો હોય તો કરી શકીએ? ભગવાન કે કરી શકો, જરૂર થાય, પણ એમાં દિગ્વિજય કરવો પડે, એટલે બધાની સંમતિ લેવી પડે, બધા રાજાઓની. અને બધા રાજા સંમતિ આપે અને ત્યારે યુધિષ્ઠિર મહારાજ ચક્રવર્તી રાજા કહેવાય, બધાને હરાવવા પડે. બધા એમ કહી દે ભાઈ અમે તમારાથી નીચા, એમ કેવું પડે. તો ચક્રવર્તી પદવી મળે તો તમે રાસુ યજ્ઞ કરી શકો, નકર નહીં. તો અર્જુને કીધું કે ચાલો થાય એટલી કોશિશ શું કરું, લગભગ નહીં વાંધો હોય, બધા માની જશે, રાસુ યજ્ઞ કરવું છે એટલે બધા એમ કહેશે કઈ વાંધો નહીં, કોઈ યુદ્ધ નહીં કરે. બધા માની ગયા, એક જણો ન માન્યો, જરાસંઘ. એને કીધું કે યુદ્ધ કરવું પડે મારી સાથે. કૃષ્ણ ભગવાન, ભીમ ને અર્જુન ત્રણેય જણા વેશ બદલીને ગયા, બ્રાહ્મણનું રૂપ લઈને. ભિક્ષાન દેહી. જરાસંઘ કે આવો આવો પધારો. જરાસંઘ આમ ઓળખી ગયો, એ કે લાગે છે તમે તમે ભલે બ્રાહ્મણ થઈને આવ્યા, આ વેશ બદલાવ્યો છે, પણ તમારા ગુણ છે ને એ બ્રાહ્મણ જેવા નથી, ક્ષત્રિય જેવા છે. તમે જો આ તમને હારા લાગે એવા તમે કપડાં પહેર્યા છે, પછી ટીલાય હારા લાગે એવા કર્યા છે. બ્રાહ્મણ છે ને કોઈને હારું લાગે એવું ન કરે. બ્રાહ્મણને તિલક બીજાએ કર્યું હોય, હાથથી તિલક બ્રાહ્મણ ન કરે, એનું તિલક બીજા કરે. એટલે બીજા તિલક કરે એટલે આમ હરખું આમ ન હોય એમ. એટલે આમાં કઈક તફાવત છે. કોણ છો કયો, માગો એ આપીશ, જાઓ વચન. એટલે ત્રણેય કહ્યું કે આ ભીમ છે, આ અર્જુન છે ને હું કૃષ્ણ છું. ઓહો, બહુ સારું બહુ સારું, શું કામ આવ્યા છો? બસ અમારે રાસુ યજ્ઞ કરવો છે ને તમે ના પાડી એટલે યુદ્ધ કરવું છે. હા યુદ્ધ કરશો, પણ અર્જુન તું તો મારી હારે હાલ નહીં.
અને કૃષ્ણ તો અમારા હામાં ઊભા જ ન રહીએ કે, કારણ કે મેં સત્તર વાર તગીડી મૂક્યા હતા મથુરાથી, મુઠ્ઠી વાળીને ભાગ્યો હતો, મારી સામે હું યુદ્ધ કરીએ કે એ નો હાલે, કૃષ્ણ નો હાલે. ભીમ કાંઈક થોડોક હાલે એવો છે, પણ એક કામ કર ભીમ, તું એક મહિનો અહીંયા રે, ખૂબ ખા પીને તાજો માજો થા, પછી આપણે મલ્લ કુસ્તી કરી. ભીમ કે ભારે કામ થઈ ગયું લ્યો. અને પછી એમ કહેવાય છે કે મલ્લ યુદ્ધ થયું અને અંતે જરાસંઘને હરાવ્યું. જરાસંઘને હરાવી, જરાસંઘને માર્યો, જરાસંઘ મરાણો. અને પછી જરાસંઘની ગાદી એનો દીકરો હતો એને આપી. એનું નામ હતું સહદેવ. સોળ વર્ષની ઉંમર હતી, નાનો હતો. એને કોઈ ન રાખ્યું, પાંડવોએ ન રાખ્યું. ભાઈ તારું રાજ છે ભાઈ, તું રાખ, અમારે નથી જોતું. સહદેવને રાજ્યાભિષેક કરવામાં આવ્યો અને પાંડવો, અર્જુન, કૃષ્ણ એ બધા બધા હસ્તિનાપુરમાં આવ્યા. પણ એક હતું હસ્તિનાપુરની અંદર જરાસંઘે હજારો રાજાઓને પકડીને કેદમાં પૂર્યા હતા અને એ બધાની જમીન લઈ લીધી હતી. એટલે આ આપણે અત્યારની ભાષામાં છે ને મોટામાં મોટો ભૂમાફિયો હતો. બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
મોટા મોટો ભૂમાફિયો, બધાની જમીન હડપ કરી લીધી હતી, રાજાઓને પૂરી દીધા હતા. ભગવાને ત્રીસ હજાર, જો ભાગવતમાં લખ્યું, ત્રીસ હજાર રાજાઓને છોડાવ્યા અને એની જમીન, જાગીર, રજવાડા ભગવાને બધાને પાછા આપી દે, ભાઈ આ તમારું છે, તમે સંભાળો. એટલે બધા બહુ રાજી થયા. એટલે આ કામ ભગવાનને કરવાનું હતું, પણ ભીમ દ્વારા ભગવાને કરાવ્યું. જમીન છૂટી કરી, સ્થલ સ્થલ ક્રાંતિ. ગઈકાલે કથા આવી હતી ને, ફલ ક્રાંતિ, જલ ક્રાંતિ અને આ સ્થલ ક્રાંતિ કરી. હવે રાસો યજ્ઞ ની તૈયારી કરો. રાસો યજ્ઞની તૈયારી થવા લાગી. યાદ રાખજો, કોઈ પણ મહાન કાર્ય કરો એ રાસો યજ્ઞ જ કહેવાય. આ ભાડેશીયા પરિવાર સાત દિવસનો આ ભાગવત સપ્તાહનો યજ્ઞ કર્યો, આ રાસો યજ્ઞ બરાબર છે. આનાથી મોટો બીજો રાસો યજ્ઞ પણ ન હોય. આ રાસો યજ્ઞ છે તમારો.
આનાથી તમારા વંશમાં કોઈ રોગથી, કોઈ આગથી, કોઈ પાણીથી, કોઈ ઝેરથી, અકસ્માતથી કોઈ પણ તમારા પિતૃ ગયા હશે, એ તમામ પિતૃઓને આજ મોક્ષની ગતિ પ્રાપ્ત થશે. આ ભાગવતનું પ્રમાણ ખૂબ સારું કહેવાય. પિતૃઓ તમને સ્વર્ગલોકમાંથી આશીર્વાદ આપતા હશે આજે કે મારા પરિવારે આજ અમારો ઉદ્ધાર કર્યો, મારો મોક્ષ કર્યો છે. તો અંતરના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થાય. માતા પિતા પિતૃઓ એ ખૂબ આનંદિત થાય. એટલા માટે આ સત્કર્મ કરો. બાકી તો ફરવાના ઠેકાણા ઘણા છે, ગમે ત્યાં જવાય ફરવા, પ્લાન કરો તો ઘણા બધા થાય, પણ નહીં, ધર્મ કાર્ય અને સદકર્મ કાર્ય, અને એ કાર્ય તમે કર્યું છે તો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને પ્રાપ્ત. હવે યજ્ઞની તૈયારી કરે છે. યજ્ઞશાળા તૈયાર થઈ, સ્થાપનો થયા, દેવતાઓ પધાર્યા બધા. આ પેલા વેલા અગ્ર પૂજા, જો પેલી પૂજા ગણપતિ મહારાજને થઈ, એટલે આમાં એવું હોય કે અગ્ર પૂજા છે ને એ સમયમાં ગણપતિ કોણ હતા? એમાં એવો રિવાજ રાખ્યો કે આપણે એક કામ કરો, મોટો માણા હોય ને એ ગણપતિ. બોલો ગજાનન ગણપતિ મહારાજ મોટો હોય ને ગણપતિ કહેવાય.
મહારાજ કી જય.
ગણના અધિપતિ એનું નામ ગણપતિ. જો યુગે યુગે ગણપતિ જુદા હોય. અત્યારે જે આ શંકરના દીકરા છે ને, એમ આના પહેલા છે બોલો કૃષ્ણ કનૈયા લાલ, કૃષ્ણ હતા ત્યારે.
લાલ કી જય.
દ્વાપર યુગમાં ભગવાન રામ હતા. સતયુગમાં ભગવાન વિષ્ણુ પોતે ગણપતિ હતા. એક એક કલ્પમાં ભગવાન વિશ્વકર્મા દાદા પોતે ગણપતિ છે. આ ગણપતિ એ કોઈ એક વ્યક્તિ નથી, ગણપતિનું પદ છે. જેવી રીતે મુખ્યમંત્રી, જેવી રીતે વડાપ્રધાન, એવી રીતે પદ છે. તો કે એક કામ કરો, બધાથી મોટા દાદા ભીષ્મ છે, એટલે દાદા ભીષ્મની પૂજા કરો. દાદા ભીષ્મએ કીધું ભાઈ પૂજા કરો તો મારી અગ્ર પૂજા ન કરાય. કેમ? અગ્ર પૂજા કરવી હોય તો ભગવાન કૃષ્ણની કરો, એ બેઠા છે ત્યાં સુધી ન થાય.
આટલું કહીને દાદા બેસી ગયા. બીજો વારો કે રાજ જેનો મોટું છે એની પૂજા કરો. તો મોટા મોટું રાજ જરાસંઘનું હતું, અને જરાસંઘનો દીકરો સહદેવ, સોળ વર્ષની ઉંમર, એને ઉભો કર્યો, તારી પૂજા કરીએ. ત્યારે એ પણ બોલ્યો કે ના, પૂજા કરવી તો મારી ન કરાય. કે કેમ? એટલે એને દાખલો આપ્યો કે ઝાડવાના ડાળીને પાણી ન પવાય, પાંદડાને ન પવાય, ફળને ન પવાય, ફૂલને ન પવાય, આ ઝાડવાના મૂળને પાણી પાવ એટલે આખા વૃક્ષનું આવી જાય. એમ આ જગતનું મૂળ છે એ ભગવાન કૃષ્ણ છે, એની પૂજા કરો એટલે આખા જગતની પૂજા થઈ ગણાય. એટલું કોઈ નહીં બેહી ગયો. હવે ત્રીજો વારો એનાથી નાનું રાજ હતું એ ચેદી દેશ, શિશુપાલ. શિશુપાલનો વારો આવ્યો અને ઊભો થયો અને પછી મીંડો બોલવા કે ના, બરાબર છે, તમે ઉમેદવાર બરાબર ચૂન્યો છે, પૂજા મારી જ થવી જોઈએ. દાદા ભીષ્મની ઉંમર થઈ ગઈ, ઘરડા થઈ ગયા, એની બુદ્ધિ બગડી, એને ખબર નથી કોની પૂજા કરાઈ. આ સહદેવ નાનો બાળક છે, એના મોઢામાં દૂધ ગંધાય, એની ખબર ન પડે. અરે પૂજા કરવી હોય તો રાજાની કરાય, જેનો રજવાડો એની પૂજા કરાય, અને કૃષ્ણની પૂજા શું કામ કરો છો? કૃષ્ણ કોણ છે? આમ કરી અને ભગવાનને ગાળું દેવાનું ચાલુ કર્યું. એક, બે, પાંચ, પચીસ અને પચાસ થઈ ત્યાં તો પાંડવો અને યાદવો ને હથિયાર મીંડા ખગડ મારી. ભગવાન કે ખબરદાર, કોઈ પણ ઊંચા ન થતા. જો ભગવાન ગણતા જાય, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નવાણું, સો, એકસો શબ્દ પૂરા થયા. અને એ સમયે ભગવાન દ્વારકાધીશે સુદર્શન ચક્ર ચડાવ્યું. સેત શિશુપાલના ધડમસ્તક કાપ્યા, સાથે દંતવક્ર હતો એનાય ધડમસ્તક કાપ્યા, બેયના મસ્તક કપાણા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ, જય જયકાર થયો. બોલીએ દ્વારિકા.
દેશ કી જય.
બેનો ઉદ્ધાર થયો એટલે બધા પૂછવા લાગ્યા, પ્રભુ આટલી બધી વાર તમે લગાડી કેમ? કૃષ્ણ ભગવાન કે સાંભળો, આ અમારી હગી ફઈબાન દીકરો મારો ભાઈ હતો. શિશુપાલની માં મારી હગી ફઈ, કુંતા મોટા ને એની માં નાની. એ ફઈબાન દીકરો, અર્જુન ફઈબાન દીકરો, જો કેટલો ફરક છે. એ નાનો હતો ને તો એના માથામાં શિંગડું હતું. તો કીધું કે આ શિંગડું કઈ મટે? એ કે જે જેના હાથે આ શિંગડું બેહી જાય ને એના હાથે આનું મૃત્યુ થશે.
એકવાર ગોકુળ આવેલા અને રમતા રમતા કૃષ્ણએ મારી મુઠ્ઠી અને આનું શિંગડું બેહી ગયું. ફઈબાન રસકો પડ્યો કે આવડો આ ગમે તે દી આને. એટલે કૃષ્ણને બોલાવ્યા કે કૃષ્ણ બોલે, શું ફઈબા વચન આપો. શું કે શિશુપાલ તને ગમે તેમ કે તારે કઈ કહેવાનું, પણ ફઈબા ક્યાં સુધી? જો કૃષ્ણ એક સો ગાળ આપે ત્યાં સુધી તારે કઈ નહીં કહેવાનું. ફઈબા મંજૂર છે, જાઓ. સો ગુના કરે ત્યાં સુધી હું માફી આપીશ, પછી માફી નહીં આપું. આ ફઈબાને આપેલું વચન આજ ભગવાને. જો આ જગતમાં મોટાઈ કોને મળે ખબર છે? ભર સભામાં જે અપમાન સહન કરે ને એને મોટાઈ મળે. પાંચ માણા બેઠા હોય ને આપણને કોઈક તુકારો કરી જાય ત્યાં તો સોટલી ખીતું થઈ જાય કે મને તુકારો, એટલે તું કઈ વાડીનો મૂળો. સહન કરજો. ભરસભામાં સહન કર્યા. એક ભગવાન કૃષ્ણ, એક ભગવાન શંકર. દક્ષએ અપમાન કર્યા તેના સહન કર્યું ભગવાન શંકરે. એટલે માટે એ બે મહાદેવ. ત્યારે દંતવક્ર શિશુપાલ મરાણા એટલે ભગવાન કૃષ્ણ પરમાત્માને એક હાશકારો થયો કે હું જેના માટે આવ્યો તો એ કામ પરિપૂર્ણ થયું. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતમ.
વિનાશાય સદસ્કૃતામ.
દુષ્ટોનો દંડ, દુષ્ટોનો વિનાશ કરવા માટે મારો અવતાર થયો છે. એટલે આ દુષ્ટોને દંડ અપાઈ ગયા દંતવક્ર શિશુપાલ. અને અમથોય આ દંતવક્ર શિશુપાલ કોણ હતા ખબર છે? હે, બીજે દિવસે મેં કીધું હતું, ભગવાનના પાર્શ્વદ વૈકુંઠના જય વિજય. ત્રણ અવતાર એના હતા ને. પેલો અવતાર હિરણ્યાક્ષ હિરણ્યકશિપુ, બીજો અવતાર રાવણ. કૃષ્ણ ભગવાન એકવાર હસ્તિનાપુર ગયા એટલે પાંડવોએ ભગવાન કૃષ્ણને પૂછ્યું, પ્રભુ એક પ્રશ્ન છે અમારો. બોલે શું? શાસ્ત્રમાં કીધું છે કે રોગથી મૃત્યુ પામે, આગથી મૃત્યુ પામે, ઝેરથી મૃત્યુ પામે, પાણીથી મૃત્યુ પામે, અકસ્માતથી મૃત્યુ પામે, એને ગતિ ન મળે. ભગવાન કે આ વાત સાચી છે.